કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાને ગીર સોમનાથ એસપીને પત્ર. વેરાવળમાં ખુલ્લેઆમ દારૂના વેચાણના આરોપ સાથે પત્ર. ભીડિયા પાટણ વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂના વેચાણના આરોપ સાથે પત્ર લખવામાં આવ્યો છે. ક્રિકેટ સટ્ટાબાજી, જુગાર, ડ્રગ્સના વેચાણ સહિતની ગેરપ્રવૃત્તિ થતી હોવાનો તેમણે આરોપ લગાવ્યો છે. પોલીસની રહેમ નજર હેઠળ ખુલ્લેઆમ ગેરકાયદે ધંધા ચાલતા હોવાનો આરોપ ધારાસભ્યએ લગાવ્યો. કડક કાર્યવાહીની માંગ સાથે જનતા રેડની ધારાસભ્યએ ચીમકી ઉચ્ચારી છે. તો કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા કે જેમણે ગીર સોમનાથ એસપીને પત્ર લખ્યો છે, વેરાવળમાં ખુલ્લેઆમ દારૂના વેચાણના આરોપ સાથે પત્ર લખ્યો. ભીડિયા પાટણ વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂના વેચાણના આરોપ સાથે પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં ક્રિકેટ સટ્ટાબાજી, જુગાર અને ડ્રગ્સના વેચાણ સહિતની ગેરપ્રવૃત્તિ થતી હોવાના આરોપ તેમણે લગાવ્યા છે. સાથે પોલીસ ઉપર પણ તેમણે આરોપ લગાવ્યા છે કે પોલીસની રહેમ નજર હેઠળ જ આ બધું ચાલતું હોય છે, આ ગોરખ ધંધા ચાલતા હોય છે. તેમણે કડક કાર્યવાહીની માંગ કરી છે અને સાથે જનતા રેડની ચીમકી પણ ઉચ્ચારી છે. એટલે કે જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો જનતા રેડની તેમણે ચીમકી ઉચ્ચારી છે.